સુરતે શહેરના કતાગામ વિસ્તારમાં આજે એક અત્યંત દુઃખદ ઘટના સામે આવી જ્યાં સુમુલ ડેરીના દુધ વાહન ચાલકે સાયકલ લઈને પસાર થઈ રહેલા સિનિયર એડવોકેટ અબ્દુલ મુલતાનીને અડફેટમાં લેતા ઘટના સ્થળ પર જ તેમનું મોત થયું આ અકસ્માતના ઘટનાના સીસીટીવી કેમેરા સામે આવ્યા છે પ્રાથમિક માહિતી મુજબ આઇસર વાહન ચાલકે વિધરકારીપૂર્વક વાહન ચલાવતા અડફેટમાં લીધેલા સિનિયર એડવોકેટ મુલતાનીને લગભગ દસ ફૂટ સુધી રસડાયા હતા આ સમગ્ર ઘટના નજીકના સીસીટીવી કેમેરામાં સ્પષ્ટ રીતે કેદ થઈ છે જેમાં દુર્ઘટનાનો સમગ્ર વીડિયો સામે આવતા ચકચાર મચી ગઈ છે અકસ્માત બાદ દૂધ વાહનનો ચાલક સ્થળેથી ફરાર થઈ ગયો હતો પોલીસ દ્વારા અકસ્માતના સીસીટીવી ફૂટેજના આધારે ગુનો નોંધી ગુનાહિત બેદરકારીના એંગલથી તપાસ હાથ ધરવામાં આવી છે અદભુત નિષ્ઠા અને વકીલાત ક્ષેત્રે લાંબી સેવા આપી ચૂકેલા એડવોકેટ અબ્દુલ મુલતાનીના અચાનક અવસાનથી કાયદાકીય વર્તુળમાં શોકની લાગણી ફેલાઈ છે તેમના સહકર્મીઓ અને પરિવારજનોએ તેમના નિધનને ભયાનક દુર્ઘટના ગણાવી છે અને વાહન ચાલક સામે કડક કાર્યવાહી કરવાની માંગ છે